ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં કડકડતી ઠંડી વચ્ચે પણ તસ્કરોએ દુકાનોને નિશાન બનાવવાનું ચૂક્યા નથી. રાત્રિ દરમિયાન શાક માર્કેટમાં દુકાનોના તાળા તોડીને ચોરી કરી તસ્કરો નાસી ગયા હોવાની ઘટના સામે આવી છે. શાક માર્કેટમાં આવેલી શક્તિ જનરલ સ્ટોર અને પ્રસંગ સાડી નામની દુકાનમાં તાળા તોડીને તસ્કરો ચોરી કરીને નાસી ગયા છે. આ પ્રકારની ઘટનાઓને લઈને વેપારીઓમાં રોષ ફેલાયો છે. જો કે બનાવ બાદ પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસીને તસ્કરોને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા.
શીંગ ને રેવડી ને નાસ્તો કર્યો છે એને એમ થયું હોય બેઠા બેઠા.
પછી 10ના સિક્કાની બવણી.
આમાં સીસીટીવી છે જ તે ને? ડીવીઆર ની ક્યાં સીસીટીવી?
ઉપરનું લેવું છે કઈ કઈ?
હમ.
લાલજીભાઈ ચુડાસમા. અહીંયા અમારી દુકાનના આજ રાતે તાળા તૂટેલા છે અને થોડું ઘણું 8-10 હજારનું પરચુરણ ગયેલું છે અને કાજુ બદામ ગયેલા છે. આટલી વસ્તુ ગયેલી છે. પોલીસ ફરિયાદની જાણ કરી છે. હવે આવે છે સાહેબ, પછી તપાસ કરે, સ્થળ તપાસ કરે અને પછી આગળની કાર્યવાહી કરશે. બે દુકાનના તાળા તૂટ્યા છે, શક્તિ જનરલ ને પ્રસંગ સાડી, બે દુકાનના તાળા તૂટ્યા છે ગઈ રાતના. બીજા કોઈને કાંઈ થયું હોય તો એમને ખ્યાલ નથી.